હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઠંડીની મોસમમાં ગરમા ગરમ ખાવાની મજા પડે એવા મેથીના ગોટાની રેસીપી, જે એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સૌપ્રથમ મેથીના ગોટા બનાવવા માટે મેં અહીં બે કપ જેટલી ઝીણી સમારેલી મેથી, એક કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર, અડધો કપ જેટલું લીલું લસણ, એક ઇંચ આદુનો ટુકડો છે મેં ખમણી લીધું છે. અહીં મેં લાલ અને લીલા બંને પ્રકારના મરચાં લીધા છે, તમે કોઈ પણ એક મરચાં વાપરી શકો.
તો હવે મેથીના ગોટા બનાવવા માટે એક કપ પાણી અને સોડાનું મિશ્રણ બનાવીએ. તો એની માટે મેં અહીં અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે, જેની સામે એક ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલો સોડા. તમે જે ખાવાનો સોડા આવે છે કોઈ પણ લઈ શકો, મેં અહીં ટાટા સોડા લીધો છે. હવે એક વખત મિક્સ કરી લીધા બાદ સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો આપણી પાસે આ પાણી અને સોડાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં ચણાનો લોટ ઉમેરવાનો છે. તો અહીં પાણીમાં સમાય એટલો ચણાનો લોટ આપણે ઉમેરવાનો છે. તો હું અહીં ચમચાની મદદથી થોડો થોડો લોટ ઉમેરતી જાઉં છું અને ભજીયા છે એકદમ ક્રિસ્પી બને એની માટે ઉપરથી આપણે એક મોટો ચમચો ચોખાનો લોટ પણ ઉમેરવાનો છે. હવે આવી રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, ક્યાંય પણ લમ્સ ન રહે ખાસ ધ્યાન રાખવું. અને અહીં જો તમને આ મિશ્રણ છે એ થોડું ઢીલું લાગે તો ફરીથી થોડો લોટ ઉમેરી શકાય. તો મને મિશ્રણ થોડું ઢીલું લાગે છે તો હું અહીં એક મોટો ચમચો જેટલો ચોખાનો લોટ અને અડધા ચમચા જેટલો ચણાનો લોટ ઉમેરી અને મિક્સ કરી લઈશ. તો આપણું આ ભજીયા બનાવવા માટે ચણાના લોટનું બેટર તૈયાર છે. હવે મેથીના ગોટા બનાવો એમાં એક ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને અડધી ટીસ્પૂન જેટલા આખા ધાણા હોય એને થોડા અધકચરા ક્રશ કરીને એડ કરી દેવાના. અને ત્યારબાદ જે આપણે ભાજી, મરચાં અને આદું જે બધું સુધારીને રાખ્યું છે એ બધું જ આમાં ઉમેરી દઈશું. અહીં આપણે લીલું લસણ છે સિઝનમાં અત્યારે ખૂબ જ મળે છે એટલે ઉમેરીએ છીએ. જો ન મળે તો તમે સૂકું લસણ છે એને વાટીને પણ ઉમેરી શકો, એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. હવે એક વખત મિક્સ કરી લીધું. હવે આપણે જે ધાણા ભાજી અને મેથી વધ્યા છે એ પણ ઉમેરી દઈશું, એમાં સમાઈ જશે. અને મિક્સ કરી અને જરૂર જણાય તો થોડું પાણી ઉમેરી દેવું અને આ રીતનું બેટર છે તૈયાર કરી લેવાનું છે. તમે હાથેથી તેલમાં ભજીયા મૂકી શકો એ રીતનું બેટર હોવું જોઈએ. તો આપણું બેટર તૈયાર છે. હવે આપણે સૌથી છેલ્લે આમાં એક ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરવાનું છે, જેનાથી ભજીયામાં જાળી ખૂબ જ સરસ પડશે અને તેલ છે સૌથી છેલ્લે ઉમેરવાનું. અને ત્યારબાદ હવે આપણે બેટર તૈયાર છે, ભજીયા કરીએ. તો સાથે સાથે મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. ભજીયા બનાવો ત્યારે એક વખત તેલને સારી રીતે ગરમ કરી લેવાનું અને ત્યારબાદ જ્યારે ભજીયા તેલમાં મૂકવાના હોય ત્યારે મીડિયમ ગેસની ફ્લેમ કરી દેવાની અને ત્યારબાદ હાઈ ગેસની ફ્લેમ પર એને પલટાવતા જઈને તળી લેવાના છે. લો ગેસની ફ્લેમ પર ભજીયા ન તળવા, નહીંતર તેલ રહી જશે. તો આ રીતે ભજીયા એક વખત મુકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ હાઈ કરી દેવાની અને ભજીયાને આ રીતે પલટાવતા જઈને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ આપણા મેથીના ગોટા ગ્રીન કલરના બન્યા છે. મેથીના ગોટામાં વધારેમાં વધારે ભાજી, મરચાં, લસણ અને મેથી હોય તો એનો સ્વાદ પણ સરસ આવે છે. લોટ છે ઓછો હોય છે અને બેટર બનાવતી વખતે થોડો ચોખાનો લોટ ઉમેરવાથી આ ભજીયામાં તેલ પણ નહીં રહે અને ભજીયા છે એકદમ ક્રિસ્પી પણ બનશે. તો આપણી પહેલી બેચ છે તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ ફૂલ્યા છે ભજીયા. ને આ રીતથી આપણે બધી જ બેચ તળી લેશું. તો આપણા મેથીના ભજીયા છે તૈયાર છે. જો બેટર બનાવતી વખતે થોડી ઘણી વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તો આપણા મેથીના ગોટા પણ એકદમ જાળીદાર અને ક્રિસ્પી બને જ છે. તો આપણા મેથીના ગોટા તૈયાર છે, જેને મેં ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે એને ગરમા ગરમ ચા સાથે પણ ખાઈ શકો, ખૂબ જ સરસ લાગે છે. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.